મને કરવાનું બંધ ના કરવું હોય તો માતાનો બધા રસ્તા આવડે છે.
હા. ખરું સાચું.
એમાં તો માણસ રસ્તા કાઢો તો જ ના જડે, દેવનું રસ્તા કાઢો બધા જડે છે.
ના ના. હા, સાચું છે. તે તો બધા રસ્તા કાઢી.
દેવ બધા રસ્તા કાઢે.
હા.
તો મને દેવ પાડ સુખી હું કરી આલું ના કરી મોણ વટી માણસ પોતાની વાત લાવીશું અને એ મહારાજની વાત ખેતરમાં છે તો બરોબર છે.
હા હા, બસ.
એ રીતે મહારાજની વાત બરોબર, મહારાજ આપો આડું છે. આ બેની વાતમાં કોઈ આડું પડતું હોય અને આ દેવના બેમાં કોઈ આગુ પાછું રહેતું તો એ બેનું હું ભલામણ કર્યો, તમારું કોમ હેડાડવાનું છે.
હા,
અને કોમ હેડાડે પછી શેના ધંધો સેવો કરવો, અમેરિકા જવું હોય રહું, એ પછી આપણે રસ્તો કાઢ્યો.
કશું કરવાનું.
અને એ દાડા માતાને પૂછ્યું, બોલ હું તારા ઘર બન્યા તારા હું કરું? તો તમે ફાઇલ મેલો, ખાલી કાયદેસર થઈ જાય તો કાયદેસર કાલે આવો અને 12 મહિને જઈએ કરો આવી શકો.
હા હા.
દેવનું બધા રસ્તા છે.
સાચી વાત છે.
એટલે હું હાર લાખ ટકા ના પડતા, પણ મારા પાસે બધા રસ્તા જડશી તમારે.
ભાઈ હાલ હું વિઝા લેવા ઊભો ના રહું, કારણ કે હું ડેટ લેવાનો છું માતાજીનો.
ના, હાલ કશું હાલ કશું.
ડેટ લેવાની પણ થોડો હાર સમય થોડો અરખો થવા દો. મને તારીખ આલો, તારીખ લ્યો, ડેટ મારી.
બસ, હાલ કરવાનું પણ એમ કરવાનું હાલ.
જો તમારે એક ત્યાં વઘારની માતા બોલી હોય અને અમારી શિકોતરનો અણવટી તારા હપાડું પડીને તો ગરબાવાળી માતા તો કામ કરતી હોય, અમારાથી કોઈ ભૂલ ચૂક થઈ હ અને ગોગો કે અમે કરવા બેઠા છે, પણ અમારા દુનિયામાં રખડ્યા છે, દુનિયામાં છે નહીં ઓળખવાના.
હા હા
પણ અમે તારીખ છે, પણ અમારા હાથથી મળે પાવું હમું પડવું છું અને
હા હા
હા હા.
હમું પણ આપણે શું કરવું એ અને શું કરીએ સારું થાય પરફેક્ટ જોઈએ બરાબર.
હા, બસ.
પેલા આપણે કેવું ને પણ તમારે થોડું થોડું બહાર કાઢી અલબલ બોલીને કાલ નહીં કહો.
હા હા, એટલે વગર બરાબર વઘારવાળી માં.
અને એક સંકેત હતો માતાજી, હવે અહીંયા આવીને આ જોયા પછી લાઈટ થઈ છે મને. આ ચણોઠડી છે ને, હા, એટલે આ લાલ જે છે ને, આ સવારે હું ઘરની બહાર નીકળ્યો મારી જાળીમાંથી એટલે એક આ વસ્તુ મળી.
ઓવે.
એટલે આ એક મેં અત્યારે મૂકી છે સાહેબ, મેં કીધું આ તો અહીંયા આ જોયા પછી પ્રશ્ન કર્યો, આમ તો હું ના કરો.
હા,
એટલે આવી એક લાલ ચણોઠી મને મળી છે. મેં મારા વાઈફને કીધું હું આમાં શું બધા શ્રદ્ધા બી હોય તો કોઈને કરેલું નાખ્યું છે, પણ અહીંયા આવ્યા પછી આ તો પાઠમાં જોઉં છું એટલે એમ લાગ્યું કે કંઈક સારો સંકેત હશે.
એટલે યુવાન વાયકણ બેઠા ને મને કીધું દશરથભાઈ, એટલે એને મને કાનનું કીધું તું મારે તે માતાજી આપવું છે, મારા માતાજી તો માતાજીને બોલો આર્ય સરોવર રીતે અકણ શું છે હવારમાં દરવાજા આગળ.
એ મારા દરવાજા આગળ છે.
જુઓ આ બધાનો વિષય હું કહું તમારે, બધા ઘઉં ઉપર જતા, મકઈ ઉપર જતા, બધા ઉપર જોતા હોય છે.
હા હા હા, જોતા.
જોવા જોવાની રીતે અલગ અલગ હોય છે, બરાબર.
હા, બધા.
આ મારો વિશ્વાસ, આ મારો ભાવ શું ત્રણ કલરોમાં અમુક સેવા મોણાનો સેવો કલર છે મને ખબર પડે છે.
હા, બસ. હા, ખબર પડે.
હું જોઉં એનું કોઈ મહત્વનું નહીં, પણ વસ્તુ વાડે વળગેલી છે એને કદાચ પરિણામ કરીને સુખી કરી દઈશ આપણે, એટલે ઓઇલ આવીશ અને ઓઇલ આવીશ એ કદાચ ભાવ મેળી લાવીશ, ઓમાં બધું થાય, ઓમાં ખોટો થાય ને સારો થાય.
હા, સાચું. હા, થાય.
હા, એટલે હું એ જ વિચારતો
પણ પેલી ધોન વસ્તુ એવી છે, ખાવાના ઉપયોગમાં વપરાય છે, હારામાં વપરાય છે, પાછું એનું ધૂપું સડાવી અને જીવડોને ખવડાવી હું માતા પોતે માનતી નહીં.
હા,
પાછી વેણ વધાવો કરો સત ઉપર લઈ પાછો વગર નાખી દેવાનું વાળેમાં કે હારા ના હારા પગોમાં થાય, ખોટા પગોમાં થાય, એટલે હું માતા ઉપયોગ કરતી
કે એ
નહીં.
નહીં.
એટલે એ ઘરમાં રાખે.
રાખો, આપડે તો દુઃખની તો સુખની થઈ જાય.
રાખો. હા, ઘરમાં મૂકી જતી તારે માતાજી
કારણ કે મેં પણ
ઓળખો તો
ઓળખો તો આ તો સમજણ પડી ને.
ના, એટલે હું અત્યારે કેમ ઓળખી ગયો?
હા હા હા, બસ.
કારણ કે એ જ વસ્તુ અહીંયા
આપણા દુઃખની તો સુખની થઈ જાય.
અને આટલા દિવસ સુધી કદી મેં નહીં જોયું, આજે જ કેમ આવ્યો?
આજે ચમ આવી એમ.
હા.
એટલે હોમી આવી છે એટલે કોક લાવશે, દુઃખની તો લાવશે, સુખની તો લાવશે.
કોક લાવશે. બરાબર બરાબર.
જય માતા.
ઓકે, ચિઠ્ઠી લેતા જાઓ.
ભાઈ.
બરાબર.